દર્શક મિત્રો, DAILY BODELI NEWSમાં આપ સૌનું હાર્દિક સ્વાગત કરું છું. મયુદ્દીન ખત્રી. દર્શક મિત્રો, વાત કરીશું જબુગામ હાઈવે પર લશ્કરી અને રેતી ભરેલા હાઈવા વચ્ચે ભયંકર અકસ્માત સર્જાયો છે. જી હા દર્શક મિત્રો, જે પ્રકારે જોઈ શકાય છે કે દ્રશ્યોની અંદર એક હાઈવા ટ્રક અને એક પેસેન્જર ભરેલી ખાનગી લશ્કરી વચ્ચે જે અકસ્માત થયો છે, જેમાં 5થી 6 લોકો ઈજાગ્રસ્ત બન્યા છે. અકસ્માતની ઘટના બનતા હાઈવે પર ઢોકલિયા સુધી અને જબુગામ સુધી ટ્રાફિક જામ સર્જાયો હતો. વાહન ચાલકો મુશ્કેલીમાં મુકાઈ ગયા હતા. ઘટનાની જાણ બોડેલી પોલીસને થતાં બોડેલી પોલીસ પણ ઘટના સ્થળે દોડી ગઈ હતી. જે પ્રકારે જોઈ શકાય છે કે છોટાઉદેપુર જિલ્લાના બોડેલી તાલુકાના મેરિયા અને જબુગામ વચ્ચે આ અકસ્માતની ઘટના બની છે. છોટાઉદેપુર તરફ આજે ખાનગી લશ્કરી છે તે મુસાફરો ભરી જઈ રહી હતી અને તે સમયે જ આ અકસ્માત સર્જાયો છે. અકસ્માતની ઘટનામાં લશ્કરીના કંડક્ટર અને મુસાફરોને ઈજા પહોંચી હતી. જ્યારે ઈજાગ્રસ્ત મુસાફરની વાત કરીએ તો અમરસિંહ ચીટિયા રાઠવા જલોદ ગામના રહેવાસી છે. અર્જુન મોતી રાઠવા રુણવાડના રહેવાસી છે. ભાવીબેન પડુભાઈ રાઠવા ટીમલા ગામના રહેવાસી છે. તમન્નાબેન મુકેશભાઈ ભાટિયા વાઘોડિયાના રહેવાસી છે. આ ચાર લોકોને 108 મારફતે સારવાર માટે લઈ જવામાં આવ્યા હતા. જ્યારે અકસ્માતની જે ઘટના બની છે, અકસ્માતની ઘટના બનતા હાઈવે પર બંને બાજુ મોટી માત્રામાં વાહનોની લાંબી કતાર લાગી હતી.